નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સમસ્ત જૈન સમાજ સેવા ગ્રુપનું ખૂબ જ સરાહનીય કામગીરી. વિગતો જોઈએ તો તાજેતરમાં સમસ્ત જૈન સમાજ સેવા ગ્રુપ મુંબઈ મલાડ દ્વારા પાલીતાણા અને આજુબાજુના પંચતીર્થની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રુપ દ્વારા જેમણે ઘણા સમયથી યાત્રા કરી નથી અથવા કોઈ સંજોગોને કારણે યાત્રા કરી શક્યા નથી, તેવા સિનિયર સિટીઝનો માટે ખાસ આ યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તદ્દન નિઃશુલ્ક રીતે યાત્રિકોને યાત્રા કરાવવામાં આવી હતી. આ યાત્રાનું પુણ્ય કમાવાનો લાભ દાતા અમીબેન દીક્ષિતભાઈ શાહે લીધો હતો. યાત્રા પ્રવાસના અંતમાં ડેલાવાળા સમુદાયના મહારાજ સાહેબ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના વંદન કરી, માંગલિક સાંભળી, આશીર્વાદ મેળવી અને આ યાત્રાના યાત્રિકો મુંબઈ પરત ફરવા માટે રવાના થયા હતા. દરેક યાત્રિકોએ ખૂબ જ ભાવપૂર્ણ રીતે યાત્રા કરી હતી. આ યાત્રા માટે દર્શન કરવા સમયે વપરાતા બટુઆમાં પૂજન સામગ્રી દરેક યાત્રિકોને આપવામાં આવી હતી અને દ્રવ્ય પૂજાનો સંપૂર્ણ સામાન પણ અપાયો હતું. દરેક યાત્રિકોને રૂપિયા ત્રણસો પચાસનું સંઘ પૂજન પણ કરવામાં આવ્યું હતું. પાલીતાણા ઉપર આદેશ્વર દાદાના દરબારમાં સાત છાપ એક આનાની સોનાની ગીની, પાંચ પાંચ આની પાંચ ચાંદીની ગીની, બે આનીનું શ્રીફળ દાદાને ખૂબ જ ભાવ અને શ્રદ્ધાપૂર્વક અર્પણ કરાયું હતું. આ યાત્રાથી સિનિયર સિટીઝન યાત્રિકો ખૂબ જ ખુશ હતા અને તેઓ પોતાને ભાગ્યશાળી માનતા હતા કે આ યાત્રા કરવાનો તેમને લાભ મળ્યો છે અને દાતા તથા આયોજકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું સંપૂર્ણ આયોજન અને વ્યવસ્થા પ્રકાશભાઈ મહેતાએ ખૂબ જ સુંદર રીતે અને સુવિધાયુક્ત રીતે કરી હતી, જેથી યાત્રિકોને કોઈ પણ જાતની તકલીફ પડી ન હતી.
जिन शासन के श्रावक पधारे, सलामत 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 रहे, सलामत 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 रहे। जिन शासन के श्रावक पधारे, जिन શાસન કે શ્રાવક બોલો જીન શાસન. યાત્રિકોને વધાવો, કઈ યાત્રિકોને વધાવો, યાત્રિકોને પણ વધાવો બધા. આમણે પણ હા હા કોઈ કોઈ ચિંતા નથી. આ બધું
ઓ ભાઈ, આટલું બધું ન હોય, અમને શરમ આવે છે.
આમાં શરમવાળી વસ્તુ આ વિધિ છે, તમે વિધિ કરવી જ પડે.
આવું ના હોય, આવું ના
વિધિ એ તો બધા એ બધી જગ્યાએ થતો હોય તો અહીંયા આવતું આવવાનું બધું. ચલો, યાત્રિકોને વધાવો. જય જય શ્રી જય જય શ્રી કર્મ કપાવે, મોક્ષ અપાવે, મારા હૈયે, સૌના હૈયે, રોમે રોમે, અણુ અણુમાં, પરમાણુમાં કી બોલો શ્રી આદેશ્વર ભગવાન કી જય. ગિરિરાજ જય, આદિનાથ જય, ગિરિરાજ જય, આદિનાથ જય જય શ્રી આદિનાથ જય જય શ્રી. કર્મ ખપાવે, મોક્ષ અપાવે, સૌના વાલા, મારા વાલા, જોરથી બોલો ઓર જોરથી, મારી સામે, સૌના વાલા, રોમે રોમે, પરમાણુમાં, જોરથી બોલો, મારા હૈયે, સૌના હૈયે, આદિનાથ આદિનાથ જય જય શ્રી આદિ. બોલો શ્રી આદેશ્વર ભગવાન કી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.